ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે એના વિશે આગાહી કરી છે. એમનું કહેવું એમ છે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાને કારણે કેટલાક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના હવામાન વિભાગના જાણકાર અંબાલાલ પટેલે આ ડિસેમ્બરના અંત સુધીમાં અને જાન્યુઆરીની શરૂઆતમાં ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે એના વિશે આગાહી કરી છે. એમનું કહેવું એમ છે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાને કારણે કેટલાક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે એમ કીધું કે આ વખતે એવું બન્યું છે કે અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ભેજને કારણે વાદળો સતત બનતા રહ્યા છે અને આ વાદળો મધ્યમ તથા ઊંચા લેવલના હોવાને કારણે વરસાદ નથી પડ્યો, પણ એશિયાના ઠંડા પવનને કારણે આપણને અત્યારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. એમણે એવું કીધું છે કે 25 ડિસેમ્બરથી વધારે ઠંડી પડશે. 27 અને 28 ડિસેમ્બરે ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે અને 29 ડિસેમ્બરના દિવસે ઠંડીમાં વધારે ચમકારો જોવા મળશે. એમણે એમ કીધું છે કે 1થી 5 જાન્યુઆરી 2024માં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને 11 જાન્યુઆરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર એટલાન્ટિક મહાસાગરમાં લો પ્રેશર વધારે સાનુકૂળ રહેશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતમાં કમોસમી વરસાદ લાવી શકે છે. એમણે કમોસમી વરસાદ કેમ પડે છે એનું કારણ પણ સમજાવ્યું છે. એમણે એમ કીધું છે કે કમોસમી વરસાદ ત્યારે થાય છે જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત હોય, અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાંથી આવતા વાદળો નીચા હોય, પવન અને સાયક્લોનિક જે સર્ક્યુલેશન હોય એ સાનુકૂળ હોય, તો એવા સંજોગોની અંદર કમોસમી વરસાદ પડી શકે છે. જોકે અંબાલાલ પટેલે આ વખતે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે એ નામ જાહેર નથી કર્યા, તો કદાચ એનો મતલબ એવો હોઈ શકે કે બહુ વધારે પડતા વિસ્તારોની અંદર વરસાદ નહીં પડે, પણ ઠંડીનો અનુભવ થશે એવું અંબાલાલ પટેલનું કહેવું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.